મારું નામ નમ્રતા અશોકભાઈ તુરખિયા છે. મારા પરિવારમાં અમે, હું, મારા પપ્પાને મારા ભાઈ ત્રણ જણા રહીએ છીએ. મારા પપ્પાએ દસથી બાર જણા પાસેથી વ્યાજવા પૈસા અલગ અલગ વ્યક્તિ પાસેથી લીધેલા છે, જેની વ્યાજ દર એકથી ત્રીસ ટકા લેખે છે. અને અમે અત્યાર સુધીમાં બધાને વ્યાજ મારા પપ્પાએ ટાઈમ ટુ ટાઈમ ચૂકવી આપેલું છે, પણ અત્યારે અમારી માનસિક આર્થિક સ્થિતિ બહુ ખરાબ છે કે જેના કારણે અમે કોઈને પૈસા ચૂકવી શકતા નથી. અને એ લોકોને પપ્પાએ ચેક પણ આપેલા છે અને નોટરી પણ કરાવેલી છે, તો એ લોકો અમને અત્યારે એવી ધમકી આપે છે કે તમારા ચેક અમે નાખી દઈશું બેંકમાં. અને મારા ભાઈને એવી ધમકી આપે છે કે તું બહાર આવીને ધંધો કરી જો. તો અમે આ બધા ટેન્શનમાં છીએ. તો અમને આની અને અમે પોલીસ દોઢ મહિના પહેલાં પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપેલી છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ અમે રજૂઆત કરેલી છે, પણ દોઢ મહિનાથી અમને પોલીસ સ્ટેશનમાં ધક્કા જ ખવડાવે છે કે આજે નહીં કાલે આવજો, આજે નહીં કાલે આવજો. અને અમે પોલીસ સ્ટેશનમાં જઈને અમારા ડોક્યુમેન્ટ આપીએ છીએ તો ત્યાં બીજી વાર જઈએ તો એમ કહે છે કે તમારા ડોક્યુમેન્ટ અત્યારે અહીંયા નથી, ખોવાઈ ગયા છે, ગુમ થઈ ગયા છે. અને અમારી પાસે ઘડીએ વળીએ ડોક્યુમેન્ટ મગાવે છે. અને અમારી પાસે અત્યારે અમારી દુકાને આવીને બધા વ્યાજવા પૈસાવાળા છે જે વ્યક્તિ, એ લોકો અમારી દુકાને આવીને અમને માંગણી કરે છે કે પૈસા આપો, પણ અમારી પાસે અત્યારે પૈસા છે નહીં કાંઈ. તો એ અમને ધમકી આપીને એમ કહે છે કે તમને મારશું, એવું કરશું, એમ કરે છે. તો અમે બહાર ક્યાંથી જઈશું? અને અમે ધંધો કરશું તો પૈસા બધાને ચૂકવી શકશું. એટલા માટે અમારી પોલીસને એટલી નમ્ર અપીલ છે કે અમને આમાં સહાય કરે અને અમને આમાં સપોર્ટ કરે અને જલ્દીથી જલ્દી અમને આમાંથી બહાર કાઢે.